હંમેશની જેમ એક દિવસ તક મળતા જ દરબારીઓએ બિરબલ સામે બાદશાહ અકબરના કાન ભરવા માંડ્યા. તેઓ કહેવા લાગ્યા, જહાંપનાહ, બિરબલ પોતાને બહુ બુદ્ધિશાળી માને છે. જો તે આટલો બુદ્ધિશાળી હોય તો તેને કહો કે બળદનું દૂધ લઈ આવે. દરબારીઓની વાત સાંભળીને અકબરે બિરબલની બુદ્ધિ ચકાસવાનું વિચાર્યું. બિરબલ તે સમયે દરબારમાં હાજર ન હતો. જ્યારે તે દરબારમાં પહોંચ્યો ત્યારે અકબરે કહ્યું, બિરબલ, શું તમે માનો છો કે આ દુનિયામાં કોઈ કાર્ય અશક્ય નથી? બિરબલે જવાબ આપ્યો, હા હુજુર. ઠીક છે, તો અમે તમને એક કામ આપીએ છીએ. તમારે 2 દિવસમાં તે કરવાનું છે. કહો સાહેબ, તમારા દરેક આદેશનું પાલન કરવું એ મારી ફરજ છે. બિરબલે માથું નમાવ્યું અને નમ્રતાથી બોલ્યો, જા અને બાળકનું દૂધ લઈ આવ. અકબરે આદેશ આપ્યો. હુકુમ સાંભળીને બિરબલ સ્તબ્ધ થઈ ગયો. અહીં દરબારીઓ મનમાં ખૂબ ખુશ હતા. તેઓ જાણતા હતા કે આ કાર્ય અશક્ય છે, કારણ કે ગાય દૂધ આપે છે, બળદ નહીં. બિરબલ, તમે કંઈ જવાબ કેમ ન આપ્યો? અકબરે કહ્યું. બિરબલ શું કહે? દલીલ કરવાનો એ સમય ન હતો. તે સંમત થયો અને ઘરે પાછો ફર્યો. ઘરે આવીને તેણે ઊંડો વિચાર કર્યો. તેની પત્ની અને પુત્રી સાથે પણ ચર્ચા કરી. છેવટે બધાએ મળીને ઉકેલ શોધી કાઢ્યો. તે રાત્રે બિરબલની પુત્રી અકબરના મહેલની પાછળ આવેલા કૂવા પર ગઈ અને કપડાં ધોવા લાગી. અકબરના મહેલની બારી એ કૂવા તરફ ખુલી. કપડાં જોરથી વાગવાનો સમય સાંભળીને તે જાગી ગયો. જ્યારે તેઓએ બારીમાંથી જોયું ત્યારે તેઓએ જોયું કે એક છોકરી કૂવા પાસે કપડાં ધોતી હતી. અકબરે ત્યાંથી બૂમ પાડી અને છોકરીને પૂછ્યું, દીકરી, તું આટલી મોડી રાતે કપડાં કેમ ધોઈ રહી છે? બિરબલની પુત્રીએ કહ્યું, સાહેબ, મારી માતા ઘરે નથી. તે થોડા મહિનાઓથી તેના માતા પિતાના ઘરે છે. આજે તેની ગેરહાજરીમાં મારા પિતાએ એક બાળકને જન્મ આપ્યો. મારે તેની સંપૂર્ણ સંભાળ લેવાની હતી. દિવસમાં કપડાં ધોવા માટે સમય નથી, તેથી હું રાત્રે કપડાં ધોઉં છું. અકબર જરા ગુસ્સામાં બોલ્યો, છોકરી, તું શું વિચિત્ર વાત કરે છે? શું પુરુષોને બાળક હોય છે? બિરબલની પુત્રીએ જવાબ આપ્યો, હા હોય છે. જ્યારે બળદ દૂધ આપી શકે છે ત્યારે પુરુષો પણ બાળકોને જન્મ આપી શકે છે. આ સાંભળીને અકબરનો ગુસ્સો ઉડી ગયો અને તેણે પૂછ્યું, છોકરી, તું કોણ છે? ત્યારે ઝાડની પાછળ છુપાયેલા બિરબલે અકબરની સામે આવીને જવાબ આપ્યો, સાહેબ, આ મારી દીકરી છે. ઓહ, તો તે તમારી ટીખળ હતી. અકબરે હસતા હસતા કહ્યું, મારા અવિવેકને માફ કરો સાહેબ, મારી વાત સમજાવવાનો બીજો કોઈ રસ્તો ન હતો. બિરબલે અકબરને ઊંઘમાં ખલેલ પહોંચાડવા બદલ માફી માંગી. અહીં અકબર પણ બિરબલની બુદ્ધિનો સ્વીકાર કર્યો. બીજા દિવસે દરબારીઓને રાતની આખી વાર્તા સંભળાવતા તેણે બિરબલને તેની બુદ્ધિમત્તા માટે સોનાની હાર ઇનામમાં આપ્યો. હંમેશની જેમ દરબારીઓ સ્તબ્ધ રહી ગયા. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.